નમસ્કાર દોસ્તો, VS Farming YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે
આપણું જે પશુ વિવાયું હોય અને આપણે રાત્રે સૂઈ ગયા હોય તે સમયની અંદર આપણું પશુ જે તેનો બગાડ હોય છે, જે મેલી હોય છે, તે ઘણા સમયની અંદર પશુપાલકોના એવા પ્રશ્નો હોય છે કે અમારું પશુ મેલી ખાઈ ગયું છે અથવા તો અમને ખબર નથી કે તે મેલી ક્યાં ગઈ, તો રાત્રિના સમયે આ પશુ મેલી ખાઈ ગયું હોય છે, તો તે સમયની અંદર આપણે શું શું કાળજી રાખવાની છે તે આપણે આ વિડીયોની તમને જણાવી દઉં કે અમારો ખુદનો અનુભવ હું તમારી સાથે શેર કરું કે મારે 2024ની અંદર છઠ્ઠા મહિનાની અંદર એક ગાય વિવાહી હતી અને તે સમયની અંદર હું પોતે જાગતો હતો અને રાત્રિના સમયે આપણે જાણીએ છીએ કે મધરાત્રિ થાય એટલે ગમે તે માણસને સૂતા સૂતા કે બેસતા બેસતા પણ જોખું આવી જતું હોય છે.
પહેલાં તો હું
તે 15-20 મિનિટ તમે ઊંઘી જતા હોય છે અને ફરીથી જાગી જતા હોય છે. પણ આ સમયની અંદર મારી ગાય વિવાયેલી હતી અને હું જાગતો હતો અને પછી હું ઉઠ્યો તે સમયની અંદર એ મેલી હતી જ નહીં. પછી મને એવું લાગ્યું કે કૂતરું લઈ ગયું અથવા તો ગાય ખાઈ ગઈ, કોઈ વસ્તુ મને એવું થયું નહીં કે ગાય ખાઈ ગઈ અથવા તો કૂતરું લઈ ગયું. પણ પછી આ વર્ષે પણ એવું જ બન્યું અને લગભગ આ વર્ષે સાતમા મહિનાની અંદર તે ગાય વિવાઈ છે, આજથી 15 દિવસ પહેલાં. તો એ ગાયની અંદર પણ એવું બન્યું કે આ વર્ષે મને ખબર હતી કે લગભગ મારી ગાય આ મેલી ખાઈ જાય છે, એટલે હું જાગતો હતો અને રાત્રિના 12 વાગ્યાની આસપાસ મેલી પડી. પછી મેલી પડી પણ હું થોડુંક એમ જાગતો ખરો, પણ આમ હું ઊંઘતા હોય ને જાગતા હોય એ રીતે જાગતો. ફરીથી ઉઠીને જોયું તો ખાઈ ગયેલી છે એવું લાગ્યું મને. પછી મને એમ થયું કે ગાય ખાઈ ગઈ છે, હવે હું જ. પછી ફરી વાર હું ઉઠ્યો તો ઊભો થઈને બેટરી પાડીને જોયું તો તે સમયની અંદર ગાય મેલી ખાતી હોય એવું લાગ્યું. તો હપારી ઊંઘમાં ઉડી અને જોયું તો ગાય ખાતી હતી અને અડધી મેલી હું લઈ લીધી અને અડધી મેલી ગાય ખાઈ ગઈ હતી. તો આજ દિવસ સુધી એની કોઈ એવી આડઅસર નથી થઈ, દૂધમાં પણ કોઈ અસર નથી પડી અને ગાય પણ તંદુરસ્ત છે. તમને હું જણાવી દઉં કે આજ સુધી એ ગાયને કોઈ પણ પ્રકારની તકલીફ થઈ નથી. તો મિત્રો, આ રીતે જો તમારી ગાય મેલી અથવા તો બગાડ ખાઈ ગઈ હોય તો ગભરાવાની કોઈ જરૂર નથી. પણ હા, જરૂર પડે તો આસપાસ વેટેનરી ડૉક્ટરની માહિતી લે અને જે એને ટ્રીટમેન્ટ આપવાનું હોય એ આપી શકાય. પણ અમે પણ એવું પણ કોઈ કર્યું નથી અને એમની જરૂર પણ નથી લાગી કે ગાયને એવું વીકનેસ કે શરીરમાં કમજોરી અથવા તો ખાવાનું બંધ કર્યું હોય એવું પણ લાગ્યું ન હતું. કારણ કે હું મારા ખુદના ઓખે જોઈ હતી કે અડધી જ મેલી હતી અને અડધી ગાય ખાઈ ગઈ હતી. પણ ગયા વર્ષની 100% હું માનું છું કે તે ગાય ખાઈ ગઈ હશે, પણ એ વર્ષે પણ કોઈ તકલીફ નથી પડી, પણ આ વર્ષે પણ કોઈ તકલીફ નથી પડી. તો તમે સમજી શકો છો કે પશુ જો પોતાનો બગાડ ખાઈ જાય તો પણ તેને કોઈ આડઅસર થતી નથી, તો તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. તમારી પશુ આપણે જાણતા તો નથી જ ખાવા દેતા, પણ અજાણતા કદાચ ખાઈ ગઈ હોય તો પણ કોઈ ગભરાવાનો વિષય નથી. તો દોસ્તો, આ અમારી માહિતી કેવી લાગી તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.